તો ચાલો મિત્રો, અમે એક રીલ્સ જોઈ હતી, તો અમને રીલ્સ જોઈ અને આ પર્પલ કોબીની છે ને રીલ વિડીયો બનાવવાનું થયું છે જેન્ડર જોવા માટે કરીને, કેમ કે મારી વાઈફ પ્રેગ્નેન્ટ છે ને, તો આ ઓલરેડી આઠ મહિના પૂરા થઈ ગયા છે. તો આજે પર્પલ કોબી આવે ને, તો રીલ્સમાં જોયું હતું કે આને કાપી પછી ટોપરીમાં પાણી ભરીને છે ને અને ઉકળાવવાની, તો એનું પાણી છે ને પર્પલ હોય, પછી એમાં છે ને યુરિન નાખી અને ટેસ્ટ કરવાનું. તો જોઈએ એમાં યુરિન નાખીને કે આમાં કલર ચેન્જ થાય છે કે નહીં. અને પછી જ્યારે ડિલિવરી થાય પછી ખબર પડે કે સાચી વાત છે આ રીલ્સની કે ખોટી વાત છે, તો ત્યારે અમને ખબર પડીએ. અત્યારે વિડીયો બનાવીને અમે છે ને સબૂત માટે રાખી મૂકીએ છીએ કે આ રીલ્સમાં સાચું છે કે ખોટું છે. તો જો મેં આમાં છે ને પાણી ટોપરીમાં ભરીને કોબીને કાપીને મૂકી દીધું છે બફાવા માટે કરીને. તો પછી ટ્રાય કરીએ આપણે. તો જો આપણું આ કોબીનું પાણી છે ને આખું પર્પલ છે. આ કોબી છે ને આપણે બફાઈ ગઈ છે, તો એનું પાણી પછી કાઢી લેવું.
ઘાસલેટનો કલર ને.
હા, કેરોસીન કલર જેવું જ થઈ ગયું છે. તો આનો કલર છે ને આ આવો જ રહે ને, તો એમ રીલ્સમાં હતું કે બેબી ગર્લ, અને ચેન્જ થઈ જાય ને કલર તો બોય. તો ચલો આપણે હવે જોઈએ પછી. તો ચલો હવે છે ને આપણે ગ્લાસમાં પાણી ભરી લઈએ. બે ચેક કરવાના છે, એક મારું અને એક શીતલનું. તો છે ને આ બે ગ્લાસ ભરી લીધા છે. તો હવે એમાં યુરિન નાખીને જોઉં હું કલર ચેન્જ થાય છે કે નહીં. તો ચલો મિત્રો, આપણે હવે રેડી થઈ ગયા છે મનીષની ઘેર જવા માટે કરીને. અને જે અમે યુરિન ટેસ્ટ કરવાના હતા એ બધું હું એ રૂમમાં લઈ આવ્યો છું હવે. તો આ સિક્રેટ છે, ખાલી મારે એકલાને જ જોવાનું છે, કોઈને બીજાને બતાવવાનું નથી. જ્યારે ડિલિવરી થાય ને પછી આ વિડીયો હું રિલીઝ કરા. તો ચલો હવે હું યુરિન મિક્સ કરી દઉં ને તમને બતાવું કીનું કી યુરિન છે, અને જ્યારે જે ડિલિવરી થાય ને ત્યારે અમે આ વિડીયોનું સાચું છે કે ખોટું છે પછી ખબર પડીએ. તો આ યુરિન છે શીતલનું શીતલનું છે, આ યુરિન મારું છે. ચાલો આમાં આપણે ટેસ્ટ કરીએ પહેલાં. તો જો આમાં કંઈ કલરમાં કંઈ ફરક દેખાતો નથી, પર્પલ જ છે. આ મારું યુરિન છે. તો આ યુ આ યુરિનમાં જો આમાં કલર જોવાનો ને આનો કલર જો, જો આ બેનો કલર જો, આનો કલર પર્પલ છે નાનો કલર પિંક જેવો થઈ ગયો છે, જો છે ને. આ કલર હોય ને તો એમ કહે કે બેબી ગર્લ. જો આ કલર જો અને પેલો કલર જો, જો આ મારું યુરિન છે, આ મારું યુરિન છે, આ શીતલનું યુરિન છે. તો તમને દેખાય છે ને કલરનો ડિફરન્ટ, બે કલર અલગ અલગ છે. તો આમાં એમ કહે કે બેબી ગર્લ હોય. અને એટલે આ તો ખાલી મેં આમ ખાલી ખાલી આમ ટેસ્ટ કર્યું છે, ચેક કર્યું છે. આ કલર હોય તો કે ગર્લ હોય, બીજો કલર હોય ને ચેન્જ થઈ જાય ને તો કે બોય હોય. તો ચલો હવે જોઈએ સાચી વાત છે કે ખોટી વાત છે. તો આ કલર તો કંઈ બદલ્યો નથી, સેમ ટુ સેમ છે. તો હવે નેક્સ્ટ ડિલિવરી ટાઈમ ઉપર ખબર પડે. ઓકે, તો ચલો બાય, હવે ડિલિવરીમાં આપણે મળીએ.